પણ આ શિવાની રમતી હતી, પડી ગઈ, તું ક્યાં હતી એ મને કે પેલા. આ નાક કેટલું સોલ નાખ્યું એમ જો, આ પહેલી વાર પડે છે જે મોઢામાં કે તું સરકો ભાલશું.
પૈસા.
આપણે ખાલી એક દી બાર ગામ ગયા ને આ નાક સોલ. પણ આપણે અહીંયા આવ્યા છીએ મગની દાળ કરવા. વેરી નાખવાની શિવાની, નકર હમણાં દાળ થઈ જાય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ મોડા મોડા. અને શિવાનીના પપ્પા કાલે ગયા હતા પાવાગઢ બાજુ, હજુ ગામનું નામ તો યાદ નહીં આવે, પણ મારા કાકા ત્યાં હતા એટલે એમને મળવા ગયા હતા. અને સાંજે કેટલા વાગે પહોંચ્યા ઘરે એ તો ખ્યાલ નથી, પણ એ તો પીપળિયા પછી રોકાઈ ગયા હતા. અને સવારમાં દસક દસ થયા હોય કે સાડા દસ થયા હોય એવા ટાણે અહીંયા ઘરે આવ્યા હતા. અને આપણે તો પછી ઘરકામ ને એવું બધું હોય. અને અંકિતાબેન ને હંસભાઈ ને આજે રજા છે એટલે એ બધાય ઘરે છે. તો શિયાળામાં અમારા ઘરે થોડીક વધારે ટાઈટ આવે એટલે આપણે જો આ બાજુ કાર્પેટર બાંધી દીધું છે. અને કાર્પેટર બાંધ્યું છે તોય ટાઈટ તો આવે છે, પણ થોડીક ઓછી આવે ને ઉપર ખાલી જગ્યા દેખાય નથી, થોડો ઘણો પવન આવે. અને ઓલ બાજુથી શેડો છૂટી ગયો છે, આમ હરખું ફિટિંગ નથી. ને અત્યારે દિવસે બહુ પવન હોય ને એટલે આમ ઉડા રાખે ને હરખું ફિટિંગ આપણે પોતાને બાંધવાનું છે. એકવાર હરખું આમ ફિટિંગ બંધાઈ જાય તો ઓછો પવન આવે. અને ઓલી બાજુથી તો એ બાજુ એમને છૂટું છે વાંસરીમાં, એટલે ઇનકર થોડોક વધારે પવન આવે. અને અત્યારે શિવાની બેન હુઈ ગયા છે, પણ શિવાની બેનનું અમારે જો આવું કામ રમણ ભમણ હોય.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો સાંજે તો આપણે પીપળિયા પૂગી ગયા હતા, પણ મોડા મોડા પૂગ્યા હતા, ઠેઠ બે કે અઢી જેવું વાગી ગયા હતા. અને પછી આપણે સવારે જ આપણે ઠેઠ ઈશ્વરીયા આવ્યા છે. સવારમાં મોડા મોડા એટલે બહુ વહેલા નતા આવ્યા, દસક વાગી ગયા હતા આપણે ઘરે પૂગ્યા ને. હા, પણ અહીંયા શિવાનીના મમ્મી નીણ વાટવાનું કામકાજ કરે છે, એ તો બધું ઘરકામનું કામકાજ પતાવી આ બધું ઢોર હારું નીણ ને એવું બધું વાટવા આવતી રહેશે.
એ તો બધું ઠીક, પણ તમે મને એ તો કયો, મારા કાકાની બધા શું કરતા હતા ન્યા? કઈ વાત તો નહીં કરતા તમે ઘેરે પહોંચી ગયા?
તો <laughs> બસ મોડો મોડો આવ્યો, અમે તો સાંજેના પીપળિયા છે ને
એ આવ્યા એ નથી કેતી ભગવાન, ન્યા ક્યારે પોગ્યા ને શું કરતા હતા મારા કાકાની, હું ઈ પૂછું છું કે હજુ તમને બધું ઠાકોડો લાગી ગયો છે?
તો એવું છે. તઈ થોડાક થાક્યા હોય ને, રૂટ કેવડો થઈ જાય, પાંચસો કિલોમીટર ઉપરનો થઈ જાય તોય પણ બેઠા બેઠા છે.
ફોર વ્હીલ હતી, ફોર વ્હીલ
ફોર વ્હીલ હોય તો બેઠા બેઠા ન થાય કે નામ કે ફોર વ્હીલ તો તોય થાય છે.
એમાં મન લઈ ગયા હોત તો હું ન થાકે, તો હું હરું ભરું મારા કાકાને મળી લેત, તો હું તમને સમાચાર એ ન પૂછે કે હું કરતા હતા કે એવું કઈ મારે પૂછવા પણ.
પણ હું તારા કાકાના સમાચાર લેતો આવ્યો છું અને આપણે દવાખાને ગયા હતા ના તો પછી અંદર ઝાઝા ન જવા દે, એકને જવાનું પછી એકને પાછું આવવાનું, એ રીતનું આમ એક જણા રહેવાનું, દર્દી પાસે એક જ જણા રહેવાનું ભાઈ.
હમ હા, ભૈયા એટલે તમે મેળા તા ને
અને એકદમ તારા કાકા ને કાકી ને તારા ભાઈ ની બધા મજા મજામાં છે, કાંઈ વાંધો નથી.
તો હવે
હવે બે ત્રણ દિવસમાં પછી રજા થઈ જશે.
થોડાક દિવસોમાં થઈ જાય રજા,
હા, થોડાક દિવસોમાં એમ કહેતા હતા,
તો સારું. લો રજા થઈ જાય તો થોડાક દિવસમાં. બાકી તો બીજું કઈ વાંધો નહીં, રિપોર્ટ બિપોર્ટ તો બધા હરખા જ આવે છે આમ.
કાંઈ વાંધો નહીં, બધા હાવ નોર્મલ.
તો ઉપાધિ જેવું નથી, તો રજા થઈ જાય ને.
થઈ જ જાય ને.
તો હું પહોંચે ક્યારે એ કયો હવે એમ કયો કે ઘરે આવ્યા ટાણે પહોંચી ગયા.
હા, બે વાગ્યા વરા થઈ આપણે પૂગ્યા હતા, એટલે બે અઢી જેવું ગાળું થઈ ગયું. પછી તો નીંદર માથા મારતી એટલે ફોન બોન મૂક્યા આગા ને પછી સુઈ ગયા.
પછી તો ફોન ના મેં નતો કર્યો ફોન, તમને નાથી ને રોંઢેથી આદમી ગયો ને એટલે મેં કીધું હવે હું ફોન કરું, મેં કીધું કેટલાક પહોંચ્યા છે, કાં તો કે અમે હજુ પાવાગઢ જ છે એમ કીધું. તો તમે ઈ રૂટે લઈ લીધો.
પછી ના એવું થયું કે અમે દવાખાનાથી તાર કાકાને મળીને આવ્યા, પછી થોડુંક ટાણું હતું ને કીધું પાવાગઢ અહીંથી હાવ નજીક થાય તો કીધું આપણે અહીં સુધી આવ્યા છે તો આપણે સારું થોડુંક ટાણું છે દર્શન કરતા આવીએ.
હા તો દર્શન
એટલે પછી ના થતા એટલે પછી સાંજે આવવા મોડું થઈ ગયું, નકર તો દસક વાગે જ ને ખાસ આપણે અહીંયા પૂગી જાય તો પાછા ઈશ્વરીય વહી આવે.
નકર તો તો ઈશ્વર્યા વિવાદ, પણ તમે સાંજે જ મોડા પહોંચ્યા એટલે પછી તો અડધી રાતે અહીંયા આવો એવું થાય ને. કેટલા વાગે પહોંચ્યા હતા?
હવે નથી કેવું, હવે કેટલા વાગે પૂગ્યા કરો ગમે.
મન ભૂલાઈ ગયું. તો આપણે પડામાંથી આવતા રહ્યા છીએ અને હવે શિવાની બેન જાગી જશે અને એના પપ્પા હવે રમાડે છે અને મારે ઓલા ઘરેથી થારું બેન આવ્યા છે. નહીં થારું? અરે જો સાયકલ સાયકલમાં બેહાડી દીધી શિવાની ને, કે દિવસની સાયકલમાં નથી બેહારી.
રીન લઈને વી હું તારે જ વાટા સવા શિવાની નાક ક્યાં સોલ નાખ્યું તે?
હા એ શિવાની પડી ગઈ હતી,
હે ક્યાંથી પડી ગઈ?
એ રમતી હતી ને પડી ગઈ ને શિવાની.
પણ આ શિવાની રમતી હતી પડી ગઈ, તું ક્યાં હતી એ મને કે પેલા નાક કેટલું સોલ નાખ્યું એમ. જો આ પહેલી વાર પડે છે મોઢામાં કે તું સરકો ભાલશું.
પછી
આપણે ખાલી એક દી બાર ગામ ગયા ને આ નાક સોલ નાખ્યું સમજો.
પણ મારે શું કરવું, મારું આમાં કયો ને તો મારો કાંઈ વાંક નથી.
હા,
શિવાની છે ને ખાટલામાંથી પડી ગઈ છે, હું હારે ભેગી થતી હતી પણ શિવાની બેન રોય નહીં. અને વેલા પાંચ વાગે, હા હું હારે થતી હતી, મને નીંદર આવી ગઈ.
ખાટલામાં જ ક્યારે પડે ગઈ? વહેલા પાંચ વાગે તો શિવાની જાગી સીધી ખાટલા હેઠળ.
ના ના એ જાગી ગઈ છે મને ખબર નહીં.
હા,
હું છે ને ઘડી ગઈ, મને એમ થયું કે આ બાજુ પડખું ફરીને હું ને અને મેં બે બ્લેન્કેટ ઓઢાડ્યા, પણ એ સીધી આમ ખાટલા હેઠે ઉતરવા ગઈ છે કેમ છું નહીં કે મને નથી ખબર, પણ પડીને ભફાકો અવાજ થયો ને અને હું રહી હતી મેં આમ પડે નહીં ને એવી રીતે, પણ એ ઓલ બાજુથી ઉતરવા ગઈ, ખાટલા આમ ઉતરવા ગઈ.
એટલે હું આ ઘરે હોઉં ને તો શેટીમાં સૂતો હોય ને તો શિવાની એમ કરે સવારે જાગીને સીધી શેટીમાં સુઈ જાવ, પણ આજ તો સાંજે કઈ હતો નહીં એટલે સીધી આમ હેઠી હોય ગઈ.
હા આ બાજુ શેટી હોય, આ બાજુ ખાટલો હોય, એટલે શિવાની આ બાજુ ભાગમાં હું રહી હતી, પણ એ આ બાજુની જગ્યા હોય કે ને માથા હોય એ બાજુ, એ નાથી ને હેઠી ઉતરવા ગઈ.
હા, સીધી હેઠ આમ કેમ જાય સમજો.
હા એટલે ઉતરવા ગઈ અને સીધી પડી ગઈ, એટલે અવાજ તોય રોય નથી. છોકરું પડખામાં રોવે તો જ મને ખબર પડે કે શિવાની જાગી છે. એ છે ને શિવાની એવું કરે ગમે ત્યારે આમાં જાગી જાય ને એટલે સીધી આમાં હાલવા મળે, રોવે નહીં, એટલે આપણને ખબર ન પડે. અને એ સીધી પડીને ત્યારે જ હું અવાજ સાંભળી ગઈ. પછી જોયું કાં તો બેન હેઠા હતા.
અને આપણે શિવાની બેનને એવું કામકાજ છે કે જાગી જાય ને એટલે રોવાનું ઉકારો નહીં કરવાનું, સીધું હાલતું થવાનું.
હા નકર તો એમને હું સૂતી હોઉં નીંદરમાં હોઉં, રોવે તો હું હાવ પડખામાં ન સાંભળું એવું નથી.
દિવસે પડે હોત તો તારો વારો હતો.
દિવસે ભગવાન મેં આખો દિવસ શિવાની ધ્યાન રાખી. આ આ કાંકરીને ઢગલો દેખા ને આની માથે હોતન ચડતી તો હું અખંડ આઈને રહું, પણ સાંજે એમ થયું કે મારે આમ નીંદર મને આવી ગઈ ને એ છે ને હવળે આમ રોય નહીં અને સીધી ઉતરવા મળી. તો હવે એમ કેમ મને ખબર પડે? પછી પડીને અવાજ આવ્યો ત્યારે ઠેઠી એને રોવાનું શરૂ કર્યું, પડી ગઈ. પછી પછી હું જાગી ગઈ ગાય ઘા, પણ પછી હું શું કરું, પડી જ ગઈ સીધી. એટલે એવું કર્યું શિવાની બેને નાખજો આવું કાંક સોલ નાખ્યું. અમારે અંકિતાબેન એમ કહેવાય કે રાત દિવસ લેસન કરવાનું ચાલે છે, કેમ કે દસમું ધોરણ છે ને અત્યારે પણ લેસન જ કરે છે ને. અંકિતાબેન લેસન હાલે? કેવી મજા આવે છે લેસન કરવાની કે નથી મજા આવતી? મજા આવે છે, પણ થોડુંક હવે શિયાળો આવી જાય ને એટલે વહેલું જાગીને તૈયાર થવું ને બસમાં જવું એ નહીં ગમતું હોય છે. તો અગિયાર વાગ્યાની નિશાળ હોત તો કેવું સારું હતું કે ગમે છે વહેલા જવું. હવે રોજ ના થઈ ગયું, ટેવાઈ ગયું. જો તો હવે તો તમારે એમ કહેવાય કે થોડાક જ મહિના હશે ને, બે ત્રણ મહિના જેવો હશે એક્ઝામ આટા કે બે બે મહિના. હાલો તે આઈએમપી આઈએમપી પાકું કરે. અને ચોપડામાં છે ને અમે પણ એમ કહેવાય કે સર એમ કે આ મોસ્ટ આઈએમપી છે એટલે તરત લીટી મારી દેવી અને લખી વાળીને આખા ચોપડામાં આમ લીટીએ લીટી થઈ ગઈ હોય. છેલ્લે જોવો ને કાં તો ચોપડામાં લીટી લીટી કરવાળી હોય. અને આમાં અંકિતા બેને પણ જો એવું જ કર્યું છે. આ બધા એમાં કાંક લીટે લીટી કરી છે. એક અહીંયા આઈએમપી છે ને આ કેમ આ બોક્સ કર્યા છે એ હોતાના આઈએમપી છે. અહીંયા આઈએમપી, અહીંયા આઈએમપી, આખો પાઠ જ આઈએમપી હોય અંકિતા બેન.
તો આપણે હવે જૂના ઘરે આવતા રહ્યા છીએ. આ બધું તો ઘરે કોઈ રહેતું નહીં તા
માંડવી છે ને
માંડવી છે ને, પણ આપણે અહીંયા આવ્યા છીએ મગની દાળ કરવા. વેરી નાખવાની સિવાયની નકર હમણાં દાળ થઈ જાય.
શિવાનીને પણ એને અહીંયા આવવું છે પાસે, હું ના બિહારું અને આ એને નવીન રમકડા જેવું લાગે. હવે મેં એમાં જ મુઠ્ઠી લીધી એટલે હો
વેરી નાખે ને બીજું કાંઈ નહીં.
ઈ એમાં જ મુઠ્ઠી ભરે છે. એમ કે હું નાખું એમ, મારી મમ્મી ઓરે છે તો હું ઓરું ઘંટલામાં.
તને ઘંટલામાં દાળ કરતા આવડે છે?
તો આવડે જ ને મગની દાળ જો કેવી થાય સરસ મજાની, જો હું તમને દેખાડું.
હા, સરસ છે.
દાળ જ થાય છે ને
અમુક અમુક આખા આવી જાય.
ઈ તો અમુક અમુક પછી મારી ભૂલ હોય ને મને જ કઈ આવડે નહીં. આ પહેલી વાર હું મગની દાળ કરવા આવીશું ઘંટલામાં.
જો તો
અડધા આવનમ સિવાયની આખા ભેળવી નાખશે ગયો તો આ છે ને.
હા, અડધા તું ભેળાઈ
ઈ તમારી હાચી વાત. મને છે ને બહુ બહુ નથી ફાવતું, પણ આમ થોડું ઘણું ફાવે છે. શીખાઈ જાય ને આપણે મગની દાળે થઈ જાય, પછી ખીચડી બનાવવાની છે એટલે.
ખીચડી બનાવવાની છે. એટલે જો આ રીતે અમારે દાળ બનાવે એટલે ઘણી વાર અમારે ઘંટલો છે ને, એટલે ઘંટલેથી મગ વરીને મગની દાળ બનાવતા.
હા,
અને આ તમને બતાવી હોય તે દીધી આપણે શિવાની બેન આમાં આમ આમ કાઢીને નાખે નાખ કરે,
મગની દાળ આમાં મગની, તુરની, ચણાની બધી થતી, એ ન થતી હોય બધી દાળ થાય.
બધી થાય, પણ આવડતું હોય તો થાય ને.
હા, આવડે તો આમ ને હાક્યા જાય.
તો લોટ થવા મળે હો આ પછી આમ
આમાં પાછી એવું જો ઉતાવળો હાકે વધારે ઓરે તો આખા નીકળે અને વધારે હાકે તો લોર થઈ જાય ને એવું બધું હોય ને કાકામાં.
બધા છે ને હારો ઓરતા જાય ને હારો હારે ઘંટલો બંધ ન જ કરવો પડે એમ હોય, એટલે મને એમ નહીં ફાવતું.
જો ઓલું વેરી નાખશે
આમ જોવો પણ શિવાની મને શું કામ કરવા દે જોવો તો હવે એ આમ શીખતી જાય છે હાલવાનું ચાલવાનું બહુ બધા ફોન નહીં. સમજો સમજો
સમજા. લે કર મગની દાળ લે, એમ કેતી હાલ કર મગની દાળ.
ઉટાડે મગ એમાંથી કાઢીને હાલ આમાં ખબર નહીં. આ બસ લે આમાં ઓર દઉં હું લે. તો આપણે ફળિયામાં ચૂલો છે ને ખીચડી મૂકી દીધી છે, એટલે હવે બાળ લેવું નથી થતું, ખાલી ભઠ્ઠો છે ને ભઠ્ઠામાં સરસ મજાની ખીચડી બને. એટલે જો ભઠ્ઠે મૂકી દીધી ને એટલે હવે તો એમ કહેવાય કે પાણી આંધળે તો દેખાતું નથી, પણ થોડીક વાર રહેવા દેવી, કોઈ કાસા ચોખા કે એવું કાંઈ હોય તો હારા બફાઈ જાય, એટલે ઢાંકી દેવી. અને હવે આપણે ખાલી રોટલી ને એવું બધું બનાવવાનું છે. અને પહેલા થોડો ઘણો અવાજ આવે છે બહાર, થોડુંક રોવાનું ચાલુ કર્યું છે નહીં બસ તું સાનો રાખવા જાશો બસ ભાઈ હોતન જાય છે. થોડીક વાર એમ કહેવાય કે નાનું છોકરું એટલે ઘડી બગડી રોવાની એવું જ કરે કે હાવ શાંતિથી હુઈ તો ન રે. અને હવે આ ફળિયામાં ગાડું પડ્યું છે, ગાડાને આપણે ઓલી બાજુ જવા દેવાનું છે, એટલે એક બાજુ વાળીને મૂકી દેવાનું છે. આમાં કપાને એવું ડુંગરમાંથી લાવ્યા હતા વીણીને, એટલે અહીંયા મૂક્યું હતું. એટલે હવે કપાને ગાહાડ્યું ને એવું બધું આપણે ઘરમાં જવા દીધું છે, ખાલી ગાડું છે એટલે હવે વાળીને એક બાજુ આપણે મૂકી દેવી. બળદ ગાડું નહીં જોડવાનું, હાથે ધક્કો દઈને લઈ જવાનું છે.
શેની તૈયારી હવે કર બળ.
કેટલા ઊંચી થાય ગાડી ને
ગાડું આગું લેવું છે જો તો ધર મારો ધક્કો લ્યો થયો.
થઈ પાછો ધક્કો દઉં ને
કેમાં નડતું તું? બસ બસ મારી ગાડી ટાળી દેતા નહીં તો.
હવે આને આમ કરવાનું એમ નહીં તો તો આમ ધક્કો દેવાનો થાય ને આમ લ્યો બસ આટલા.
બા હવે આમ ન ફેરવતા નકર તો ગાડી પડે છે ને.
ના ના ભાઈ ગાડી હજુ તમારી ઘણી શેઠી છે, અમારી ગાડી અહીં મુકાઈ ગઈ. પણ બા આપણે રસ્તો બંધ કરી નાખ્યો એવું નથી લાગતું કે જગ્યા છે
એક બાજુ હલાય નહીં એવું ન કરી નાખ્યું.
ના. અહીંયા પગથિયા પાસે થતું હતું, એટલે પગથિયા ચડવામાં આવ્યો છે, ગાડું આવતું હતું, નડતું હતું, એટલે હાલ ચાલ તો આપણે અહીંયા જ હોય, એટલા માટે થોડુંક આમ મૂકી દીધું.
હા તો આજે આપણે વાળું પાણીમાં રોટલાને તળ્યા છે અને તળેલો રોટલો કહેવાય ને કા એવું કહેવાય,
હા તળેલ રોટલા, ઠંડા રોટલા હોય ને એને તળ નાખે એટલે ખાઈ લે અંદર.
એટલે રોટલાનો બગાડ ન થાય ને તમારે રોટલા નાખી ન દેવા કાંબા.
હા ઉનાઈ બનાવ્યા છે, પણ વંશ જેવાને અંકિતાબેન ને મને તમને બધાને આવા રોટલા ભાવે તો ઉના એક બાજુ પડ્યા રહ્યા, બધા ઉના બનાવેલા છે છે કે નહીં?
આ રોટલા ઉના છે ને આ પછી જે બપોરના વધ્યા રોટલા તળી નાખે એટલે એ ખાવાની મજા આમ કકડા થઈ જાય. અને બીજું હારે શું છે? ખીચડી છે કાબા.
ખીચડી ખીચડી છે,
સાયન તળી નાખે ને એટલે રોટલા વધે જ નહીં ને કાબા થાય
ફાયદો થાય બધાને ભાવે છે પણ. અને પાછો ગરમા ગરમ રોટલા તળવીને એની જ મજા આવતી, ટાઢો પડ્યો હોય ને એ તળીને ખાવી ને તો એ મજા આવે, કકડા વધારે થઈ જાય ને એટલે.
એવું હોય.
ને પછી આ ઊંધિયું શાક છે.
હા હોય કીધા હતા થશે તને કે રોટલા બગાડતી નહીં એમ.
હા એમ કે આટલા બધા રોટલા પડ્યા રહેશે તો જોઈન્ટ લોટ બાંધતા હોય એમ. એક વાર તમે કહ્યું હાલો પૂછી લેવાનું, હાલો તમે કેટલા રોટલા ખાશો?
બધાને ઘરમાં જેટલા સભ્ય છે ને બધાને પૂછવાનું, તું કેટલા ખાશો, તમે કેટલા ખાશો, એવું બધું. તો વંશભાઈ વતન વાળું કરવા આવી ગયા છે, નહીં વંશભાઈ? અને બધું વાળું એમ કહેવાય કે તૈયાર છે.
તારે શું ખાવાનું?
ખીચડી.
ખીચડી તે મણો ખાવા.
ખીચડી તો અપાય જ જઈશ મળો ખાવા. હાલો, તો હવે છે ને વાળું કરવા આપણે બેસી જઈએ, બધું તૈયાર થઈ ગયું છે. ને શિવાની બેન ઓલા ઘરે લઈ ગયા છે અંકિતા બેન એને આંટો મરવા, તો આપણે વાળું પાણીને એવું બધું કરી લઈએ. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.